મારું નામ વિપુલ પ્રેમજીભાઈ પ્રજાપતિ, ભાલકા સમાજ ટ્રસ્ટી. અમે અહીંયા આજ રોજ 15મો વિદ્યાર્થી સન્માન ઉજવેલો છે. એમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોએ હાજરી આપેલી છે. અહીંયા જે સારી ટકાવારી આવેલી હોય એવા વિદ્યાર્થીને પ્રોત્સાહન કરવા માટે ભાલકા પ્રજાપતિ સમાજ દર વર્ષે વિદ્યાર્થી સન્માનનું આયોજન કરેલું હોય છે અને તેમાં આજુબાજુ વિસ્તારના જે અગ્રણીઓ છે પ્રજાપતિ સમાજના, એ મોટા ભાગથી અહીંયા ઉપસ્થિત રહેલા હોવાથી અમે સારી રીતે દરેક વિદ્યાર્થીને પ્રોત્સાહન કરી શકીએ એવું સન્માન કાર્યક્રમનું આયોજન કરેલું હોવાથી, દરેક વિદ્યાર્થીને સારી ટકાવારી આવેલી હોવાથી દરેક વિદ્યાર્થીને અહીંયા પ્રોત્સાહન કરેલ છે. અને તેમાં અમારી ભાલકા પ્રજાપતિ સમાજના પ્રમુખ રમેશભાઈ જેઠવા, ભાલકા પ્રજાપતિ સમાજના ઉપપ્રમુખ ભગાભાઈ કુકડિયા, ભાલકા પ્રજાપતિ સમાજના મંત્રી શ્રી વિશાલભાઈ દેવડિયા, ભાલકા પ્રજાપતિ સમાજના ખજાનચી અતુલભાઈ માળવિયા, આની ખાસી મહેનતને કારણે આ લોકોએ અઢળક પ્રયત્ન કરી અને આ વિદ્યાર્થી સન્માનનું આયોજન કરેલું હોવાથી દરેક આયોજન પાછળ સારો એવો ભોગ આપી અને સમાજને એક આગળની દિશામાં આગળ વધે તેવા પ્રયત્ન કરેલો છે. અને આ પ્રયત્ન બદલ દરેક જ્ઞાતિજનોએ એમાં સારો એવો પ્રોત્સાહન આપેલો છે અને ઘણા બધી ભાઈઓ બહેનોએ આમાં હાજરી પણ આપેલી છે અને મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજ, ભાલકા સમાજ અહીંયા હાજર રહેલો હોવાથી દરેક વિદ્યાર્થીને પૂરતું પ્રોત્સાહન મળેલું છે. તેથી આ કાર્યક્રમ એ સારી રીતે અમે ઉજવેલો છે અને આ કાર્યક્રમ વિદ્યાર્થીના પ્રોત્સાહન માટે અને પ્રજાપતિ સમાજ આગળ આવે એના માટે જ આ કાર્યક્રમ કરેલો હોય. તેથી ભાઈઓ બહેનો અને દરેક વ્યક્તિ અને સંસ્થાના દરેક આગેવાન આની પાછળ દિનરાત મહેનત કરતા હોય, જેથી કાર્યક્રમને સફળ બનાવી શકાય. બોલો શ્રીબાઈ માત કી.